પરિવાર, એની પાસે પોતાની એસેટ હતી, ત્રણ દીકરા હતા. ત્રણ દીકરાને છે એ જે કરોડો રૂપિયા છે એ બધા એ ભાગે પડતા વેચ્યા. અને આજે એ જ માતા પિતાને છે જમવાના વારા છે, કરોડો રૂપિયા આપ્યા ભાગમાં. કેમ? આ હું તમને બનેલા પ્રસંગ કહું છું. આજે દરરોજ એના સંતાન અલગ અલગ વારા પાડેલા છે. પરિસ્થિતિ એવી છે કે એને રોજના 35 રૂપિયા, 50 રૂપિયા જે જમવાની છે વ્યવસ્થા હોય અને જ્યાં કંઈ અન્ન ક્ષેત્ર ચાલતું હોય અથવા તો બહુ મિનિમમ ભાવમાં મળતું હોય ત્યાં જઈ અને એ મા બાપને છે ભોજન કરવું પડે છે. ફક્ત બાહ્ય વિકાસ એ તમને આંતરિક શાંતિ નહીં આપે, માનસિક શાંતિ નહીં આપે. એની સાથે સાથે આપણા સંસ્કારો, મંદિરો, આપણા શાસ્ત્રો, આપણા આ સંતો, એનો સમાગમ આપણે કરીશું, એનાથી આપણા જીવનમાં વાસ્તવિક શાંતિ રહેશે. જો જે પરિવારમાં એક સભ્ય આઉટલાઇનમાં હોય અથવા સત્સંગમાં ન હોય અથવા ઘરમાં ફ્રીક્વન્સી મેચ ન હોય તો બધી સંપત્તિ હોવા છતાં આપણા જીવનમાં છે હતાશા, નિરાશા. પડે પડે આપણે એમ થાય કે શું આ જીવન છે. સાંજ પડે ત્યારે એમ થાય કે ઓ ઘરે જવાનું છે, ઘરના પ્રશ્નો યાદ આવે. આવું બને છે. અને બીજું, અત્યારના જમાનામાં બીજું ધ્યાન રાખવાનું છે, આ બાળકોને ભૂલથીને તમારા બેંક એકાઉન્ટ નંબર નહીં આપતા. અત્યારે પહેલા કેવું છે, વર્ષે શ્રાવણ મહિનામાં, જન્માષ્ટમીમાં, સાતમ આઠમમાં 2 દિવસ જુગારનો ખેલ ચાલતો હતો અને એ બધા મોટા રમતા હતા. અને હવે તો ઓનલાઈન જુગાર થઈ ગયા છે અને કેટલા બધા પરિવારોના બેંક એકાઉન્ટ નીલ થઈ જાય છે. એટલે તમારી પાસબુક કે બેંક એકાઉન્ટ નંબર એ તમારા સંતાનોને આપવાના નહીં, કારણ કે જોખમ. એ વાત તમને અહીંયા સત્સંગ મંડળમાં સાંભળવા મળશે, જાણપણું મળશે. તો એ વાત આપણે આ સત્સંગમાં છે એ સાંભળીએ છીએ. એની સામે જુઓ, સત્સંગી પરિવાર, 2-3 મહિના પહેલા એક હરિભક્ત, એનું નામ પ્રવીણભાઈ, એને અમે ફોન કર્યો, કેમ ભાઈ તમે સત્સંગ સભામાં દેખાતા નથી? એ વખતે આ પ્રવીણભાઈ કહે છે કે સ્વામી, હમણાં મારા માતુશ્રી છે અવસ્થાને લઈ અને ઘરમાં એ એમનો પગ જરાક લપસી ગયો અને પડી ગયા.
અને એમને ફ્રેક્ચર થયું છે અને એમની બધી જ ક્રિયા છે પથારીમાં થાય છે. એટલે અમે ઘરના સભ્યોએ છે, એમના ધર્મપત્ની, પતિદેવ, એમના સંતાનો, અમે વારા પાડેલા છે. ઘરનું કામ ચાલે, અમારો ધંધોય ચાલે અને અમારા સંતાનનો અભ્યાસ પણ ચાલે. એટલે માતાની સેવામાં છે અમે થોડા વ્યસ્ત છે, એટલે અમે સત્સંગ સભામાં આવી નથી શકતા. અમે કહ્યું કે બસ એ જ કરજો. પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ કહે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. જો આ આપણો સત્સંગ છે, સત્સંગના આ સંસ્કાર, એ સંસ્કારની વાત એને અહીંયા સાંભળવા મળી તો આજે એ માતા પિતાની સેવા આનંદથી, ઉત્સાહથી, ભાવથી, મહિમાથી કરે છે. નહીં તો ઘણી વાર આમ ભાવ ન હોય ને તો આમ જમવાની ડીશ આપે, આમ ધમ્મ કઈથી પછડે, એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ગમ્યું નથી. ઘરનો દરવાજો છે ને આમ બંધ થાય, ધીમે બંધ થાય અને ધવાંગ કરતો અવાજ આવે એટલે ખ્યાલ આવે કે અત્યારે હોમ મિનિસ્ટરના દેશકાળ કઠણ છે, અત્યારે બહુ બોલવા જેવું નથી. તો જો આ સંસ્કારની વાત એ આપણા સત્સંગ મંડળોમાં આવે, સાંભળવા મળે, એટલા માટે આપણે જ્યાં અનુકૂળ હોય, બરાબર છે કે તમને અહીંયા દર શનિવારે સમા વિસ્તારમાં સભાની અનુકૂળતા ન હોય તો રવિવારે આવો, અઠવાડિયામાં એકવાર સત્સંગમાં આવો. સંસ્કારનો આ સત્સંગનો વારસો આપણા સંતાનોને આપીએ તો આપણા જીવનમાં શાશ્વત સૈદ્ધાંતિક શાંતિ રહેશે અને આપણે વ્યક્તિગત એ આધ્યાત્મિક થઈએ, એનાથી જ આપણા જીવનમાં સાચી શાંતિ આત્મસાત થાય. તો આજના દિવસે પ્રાર્થના કરી કે આપણા જીવનમાં સત્સંગ પ્રધાન કરી આપણું જીવન ધન્ય બનાવીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.